પકડો આવી તો જે કહેવા નાની બોલવાનું નકો કે માન હુંન સે જ આટવા બે ઘર

જલ્દી જલ્દી ચप्पल તો પકડો જલ્દી જલ્દી માર માર બાટા મારી બાટા મારી બાટા મારતો જા સલ્યા એ હાય બોકર લેવા દીયો અલ્યા હેડો પકડો અલ્યા હેડો પકડો તીના કેચ એ કાળો બક પકર કર તમે તો હું મંદુ મંદુ પકરો હો દબબી પકરા હેડ ગયો હેડ ના કર આ જલ્દી પકા એ દોડો લે ભોકલ જલ્દી જા ભણ આવશે ભોકલ લે એ આ પાછો આ કી તું લે ભોકલ ભોકલ થઈ જશે ભસી નાખ લે અલ્યા પંછો ભોલ્યા અલ્યા ઉપર ઓક લે અલ્યા શાંતિ શાંતિ લઈ લે અલ્યા તો જોરા લઈ જવાનું મને માર જો પાટો મારો યાર એમાં એટલા પાછો જો તમે ગાંડો પાડી દયો તું ગાંડો કેટલી ભગત બાળો જોના છોડ સાડ સાડ કાવ ફાળી ગયો હ ફાળી ગયો મગજકો મગજ મગજ સદની આય ના ના હેડ જોમે જલ્દી લઈ જ જાતી પકડો ક્યાં હા હા અલદ નઈ લઈ જવું પડશે લ્યા તારી

ઓ લેના પઠાળો બોલી આવ્યો ભાઈ ભલે ભલે બલવાન તમે છો ત્રણ સતા ફરા ઈ કન છોકરો ઢીહાણો તો ભાઈ વાહ સુગનો લેવા ભાઈ ચાર જોડી ઢીહાણો તો છોકરો શું કરશું માતાજી હું કરજો દે ઈને લુખનો લઈ આ લ્યો ના બુકલા બુકલા લી દેજો ના હું હાથ ને લઈ તારા બોલાઈ જાશે બટન દે હા હેલો રા ઓ જય માતાજી કંપલેટ હે મઈ થઈ જું કમ્પ્લેઈન્ટ લખી કમ્પ્લેઈન્ટ પડી જશે બધા ઓ માતાજી આવો ને 我这，我这一般都玩哪，好不